Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ ઇવનિંગ બધાયને. જો આજે સવારનો એને થોડું થોડું કામ આવતું હતું ને પછી પાછો બપોરે કામ આવી ગયો, તો અત્યારે હે ને લેટ લેટ આવ્યો ને પછી થોડીક વાર આરામ કર્યો ને પછી જમ્યો હું. આજ તો એવું શેડ્યુલ રહ્યું કામ મમ્મી?
હા, આજ જરાક આશીષને મોડું હતું ને પછી મોડું ચાલુ કર્યું. હા, આ હું ખુશી રોંઢી હાટું કેળા દૂધ કરું.
હા, ને હું તમે શું કરો હો? અરે વાહ વાહ મેડમ, હારું એને નાસ્તો રેડી થાય,
મેં કીધું હા, એ નાસ્તો કેળા દૂધ કરી દઉં તૈયાર, એટલે તો એ નાસ્તો કરી લે ને.
નાસ્તો કરી લઈએ. ને તમારા બધાને ઘણાની કોમેન્ટ હતી કે દૂધ ને કેળા ને પછી સફરજન ને એવું ખાઈ જાય એટલે ગોરું ગોરું આવે કે નહીં, એકદમ હેલ્ધી છેલ્લે સુધી ખાવાનું, એટલે તો એ જ ખાય છે, એનું ડેઈલી રૂટીન જ ઈ છે.
હા,
ને ઘણા બધાની બીજી કોમેન્ટ હતી કે આ ડ્રાયફ્રૂટ્સ આખો દિવસ ન ખાતા, આખો દિવસ નથી ખાતી ડ્રાયફ્રૂટ્સ, એ સવારમાં જ એને ડ્રાયફ્રૂટ્સ મળે છે, બાકી આખો દિવસ એને અવોઇડ કરવાના.
આખો દિવસ.
હું હોય જ, હું ધ્યાન જ રાખતો હોય હું હું ખાય એને, હું જ દઉં બધું એને.
હા, અને સવારમાં તો ઈ બપોર પછી કેળું દૂધ અને રાતે પાછું દૂધ.
દૂધ, હા દૂધ ને બસ, બાકી ડેઈલી રૂટીનમાં દાળ ભાત શાક ને એ બધું ઈ જ ખાવાનું, બસ હેલ્થી જ ખાઈએ ને ફ્રૂટ્સ ને એવું જ બધું, બીજું કઈ નથી અવોઇડ.
હા, દાળ બધુંય ખાઈએ, દાળ ભાત. હા, અને લીલા શાકભાજી ખાય, કઠોળ ખાય, બધું ખાય.
હા, ને તમે બધા ઘણા બધા સજેશન આપ્યા, બધાને thank you.
ઈ કાંઈ
ને બધી ઘણી બધી વિશેષ અને કેર માટે કર્યું બધાએ, ઘણી બધે કે આ રીતનું કરજો, આ રીતનું બધું ફોલો કરી જ છીએ અમે. જો મમ્મી એને રેડી કરી દીધો આખો બાઉલ, એટલે આખો બાઉલ એને ખવડાવી દઈ.
રેડી કરી દીધું ને. હા, એટલે નાસ્તો થઈ જાય ને. હા હા.
Good evening madam,
Good evening, જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. અને શું કરતા હતા?
કાંઈ નહીં, આ ભજન વાંચતી હતી. મેં કયું ભજન આપણે ગાવું હે નેક્સ્ટ, તો મેં લાવ વાંચી લઉં કયું હે.
અરે વાહ વાહ, ભજનની તૈયારીઓ ચાલુ છે મેડમની. અને મેડમે જો નવો કુર્તો પહેરી લીધો આજ.
હા, ભજનની તૈયારી હે. પહેરવાના હવે નવા નવે નવ મહિના નવા નવા કપડા પહેરવા.
લે લે લે, નવે નવ મહિને નવો રૂલ છે એમ ને?
આ મારો રૂલ નીકળો નવો. આ નવો રૂલ્સ, આ મારો રૂલ્સ, ખુશીનો રૂલ્સ છે.
ક્યાંનો રૂલ છે આ?
આમ નવા નવા એકદમ આમ પહેરો ને એકદમ ફ્રેશ રહ્યો.
ખુશીનો રૂલ. ફ્રેશ રહ્યો, પછી એ નવા નવા પહેરો, પછી હું ફ્રેશ ન રહું.
બધાએ કીધું તું તમે ફ્રેશ જ રહીશો, ટેન્શન ન લ્યો.
ખુશી, સુવિચાર કહી દે હાલ આજનો.
આજનો સુવિચાર એક સરસ મજાનો છે. ક્યારેક છે ને એકલામાં બેસીને છે ને પોતાની જાત પર સવાલ કરવાનો કે મારી ગેરહાજરીમાં કોને ફરક પડશે, જેને ફરક પડે એની જ ચિંતા કરવાની, બાકી બધાયની પાછળ દોડવાનું બંધ કરી દેવું જોઈએ આપણે.
અરે વાહ, સાચી વાત હે.
બરોબર ને?
જે આપણી ચિંતા કરે એને જ આપણે ઓલું કરવું છે.
આપણને ખબર જ છે આપણે બધાયને, તો આપણી જેને કાંઈ ફરક ન પડે ને એ લોકોની પાછળ દોડવાનું બંધ કરી દેવું જોઈએ ને ઇગ્નોર કરવા જોઈએ માણસોને.
હા,
બસ આપણા પોતાના હે એને આપણે ઓલું રાખવું જોઈએ.
રાખવું જોઈએ ને એ વસ્તુ જ સાચી છે ને, નકર તો શું હોય કે આપણે જેની પછાડી કરીને આપણે એ લોકો ફાયદો જ ઉઠાવ્યા કરે, એ લોકોને ખબર પડી જાય કે આને આપણી ચિંતા ઓમ હે, પણ એને ચિંતા ન હોય આપણી.
હા, એટલે હે ને આપણે એ રીતના જ રહેવું જોઈએ.
શું કયો, આ વખતે હું ભજન ગાવાના હો તમે?
આ વખતે અમે હે ને મસ્તનું એક ભજન ગાવાના છીએ. હવે ભજન કયો કે ને ભજન જ છે, એક ટાઈપ ઓફ ભજન હે, કે ફ્રૂટનું હે આખું ભજન, ફ્રૂટમાંથી હે ને શીખવા જેવું હે કે માનવીઓ તમે મીઠા થાવ એમ, કારણ કે સફરજન, કેરી, દ્રાક્ષ એ બધાયનું હે.
એ બધા
દ્રાક્ષ આમ તો મીઠી જ કહેવાય ને, ખટ્ટી મીઠી સરસ મજાની એમ.
મીઠી જ, ભાઈ મીઠી જ હોય એમ, ખાટી તો એની
તો બધુંય હે ને એ બધુંય જાત્રાએ જાય હે, સફરજન સત્સંગમાં જાય હે, કેરી કેદારે જાય ને બોર બગદાણા જાય ને એ ટાઈપનું હે.
હા, એ ટાઈપ. ઓકે.
પણ છેલ્લી એની લાઈન શું હે કે માનવીઓ તમે મીઠા થાવ તો હરી હરખાઈ જશે, એ ટાઈપનું ભજન મસ્ત મજાનું લઈને હવે આવવાના હે.
હા, તમે વ્લોગ જોતા હશો ત્યારે સાંજે આવી જ જશે.
અત્યારે આવી જ જશે, કાલ આવી જશે એટલે હા આવી જશે.
કાલે આવી જશે. વ્લોગ જોતા હશે ત્યારે આવી જ જશે સાંજે 5 વાગે.
શૂટ કરવું હે હવે, પણ પહેલા હજી થોડુંક વાંચી લઈ, મમ્મીને હરખું કરાવી લઈને પછી શૂટિંગ ચાલુ કરશે.
તો પેલા નાસ્તો કર લે.
હવે હું નાસ્તો કરી લઉં પેલા.
મમ્મીએ રેડી કર્યો જ રાખે, કરે જ છે એટલે તો ઈ તને ખવડાવી દે.
હા અત્યારે જો, હા અને એક કોમેન્ટ હતી ને કે દીદી ડ્રાયફ્રૂટ આખો દી, આખો દી મને ડ્રાયફ્રૂટ ભાવતાય નથી. હું રાતે પલાળું, તમે જેમ કીધું ને એમ જ, અને અમારા ડોક્ટરે એમ જ કીધું કે 2-3 બદામ જ રાતે પલાળવાની અને અખરોટ 1-2, બસ એ પલાળેલું હવારમાં ખાઈ જવાનું,
<laughs> હમ હમ ગમે તે ડ્રાયફ્રૂટ તમે એને પલાળીને રાખી દેજો ને સવાર ખાઈ લઈ જજો.
હવાર ખાઈ લેજો બસ પૂરું. તે પછીનો મારો ડાયટ આ ટાઈપનો જ છે કે હું સફરજન એ બધું ખાઉં.
હા, બીજું
અત્યારે તો બીજું કંઈ ખાતી નથી. જોવો અહીંયા છે ને એક ડાન્સ મસ્ત મજાનો થવાનો, તો બધાય જોવો આમ ફટાફટ અમારા વિડીયો આમ નિરખીને જોઈજો, કારણ કે એક સરસ મજાનો ડાન્સ કરવાના આશીષ. હમણાં તો કર્યો તો હવે નો વિડીયો અમે નો કરો એમ નો હાલે હો.
પછી એને કોક વાર કરશું, અત્યારે નહીં હો.
કરો ને આશીષ, એમ નો થાય, બધાની ડિમાન્ડ હે, કરો કરો. હાલો એમાં એવું હમણાં હું ભજન ગાતી હતી ને તો પોતે ડાન્સ કરે હો અહીંયા ઊભા ઊભા, એટલે મેં લાવો વિડીયો ઉતારું, હવે ડાન્સ કરો, મેં તો નથી કરતા બોલ.
જા જા, અત્યારે નહીં, આપણે પછી કોક વાર હે ને ડાન્સ કરશું વિડીયોમાં.
આશીષ
તું જા ને, દર વખતે સરપ્રાઈઝ તો
હમણાં કર્યો તો એકવાર એવો કરી દ્યો, બધાને મોજ ન પડે ને તો કહીજો લ્યો મને.
ઈ કરાય મીમ્સ બને ખબર પછી કેટલા.
કાંઈ નહીં, હાલો અત્યારે તો ડાન્સ નું માંડી વાયરું એવો જબરજસ્ત કર્યો. હાલો એકવાર ગાવું કરજો ફટાફટ. કાના તારી મોરલી ગોપાલ તારી, આવો નહીં આવો નતો કર્યો, અહીંયા ઉપર અડી ગયા તા એવો ડાન્સ કરતા.
આજ ઈ કરશું, ઈ ડાન્સ જોવા મળશે કોક વાર, ઈ બતાવીશ.
એટલે બધા કોમેન્ટ કરજો એટલે એના આશીષ પરાણે કરશે ડાન્સ.
ના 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 ના, પરાય નહીં કરવું. ઈ મારે જ્યારે કરવો હશે ત્યારે વિચારીશ, આ ટાઈમે કરશું ત્યારે જ કરશું આપણે.
અરે અરે એકવાર એમ થાય, વન મોર વન મોર. કાના તારી મોરલી ગોપાલ તારી મોરલી મને મીઠી મીઠી લાગે, આવા મજા નો આવી આશીષ. તમે જો હમણાં
ઈ કરું, જા જા. કાલ રાત્રે લાઈવ એન્ડ કર્યું ને પછી હું એડિટિંગ કરતો હતો ને હોલમાં બેઠો બેઠો, ત્યાં હે ને ઘરની બેલ વાગી રાત્રે અરાઉન્ડ 11:30. મેં કીધું 11:30 કોણ આવ્યું છે? જેવો દરવાજો ખોલ્યો ને ત્યાં એક પાર્સલ વાળા ભાઈ ઊભા હતા કે આશીષ અને ખુશી એમ કરીને પાર્સલ દઈને ડાયરેક્ટ હોય જ ગયા. ડાયરેક્ટ પૂછ્યા, કાંઈ હાંભળ્યું નહીં. મેં કીધું અત્યારે કોનું પાર્સલ આવ્યું કા ખુશી ને?
આશીષ ખુશી, આશીષ કે હા આલી હોય કે મેં કીધું આવું આવ્યું, મેં
<laughs>
હું તો ચકિત થઈ ગઈ ખુશી.
કીધું કારણ કે પાર્સલ હોય તો શું હોય કે બોક્સ હોય તો એમાં નામ કે એ ટાઈપનું ખબર હોય અમને, એટલે ખબર હોય. આ તો કઈ ખબર જ નહીં. પછી જોયું ને તો આપણા છે ને વ્યુઅર્સ છે ને આઈસ્ક્રીમ મોકલાવી હતી, બોલો.
અરે વાહ, thank you. એમનું નામ છે ગોપીબેન.
ગોપીબેન નામ છે, એ રે છે મુંબઈ, પણ એને અહીંથી ઓર્ડર દઈ દીધો હશે કા?
હા, અહીંયા ઓર્ડર આપી દીધો અમારી.
હા,
એવું જ હશે ને?
હા, એવરીથી જ હતું,
એવું જ હોય.
હા, કે આ એડ્રેસે તમે આઈસ્ક્રીમ દઈ આવજો.
અહીંયા જ ઓર્ડર આપી દીધો આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ હવે. હા,
લાવો આઈસ્ક્રીમ તો લાવો હવે.
તને ખવડાવીશ હો, શાંતિ રાખો. હજી હમણાં જ ખાધું આઈસ્ક્રીમ કાલની છે ને.
ખાલી મારે જોવી હે કે કઈ મેં હે ને જોઈ નથી, આશીષે મૂકી દીધી, સમજ્યા?
હા, તો કાલ રાત્રે પછી તું ત્યારે ને ત્યારે ખા, એટલે પછી મેં કીધું તને હે ને પછી પછી ખવડાવીશ કીધું.
તું હા,
હા ના, હા નહીં ને જો એમને છે ને ખુશીની ફેવરિટ જે ફ્લેવર છે ને ચોકલેટ ચિપ્સ, ઈ જ મોકલાવ્યો છે.
અત્યારે તો મેં ખાધી હતી એટલે મેં હજી જો ટેસ્ટ નથી કરી. હા, એમને ખબર હતી આપણે લોક જોવે ને કે ખુશીને ચોકલેટ ચિપ્સ ભાવે, તો ઈ તો thank you so much Gopiben, thank you, thank you very much. નહીં, મુંબઈ રે હે, મુંબઈ જ છે ને?
મુંબઈ રહે છે, મુંબઈ છે.
હા, મારી વારી ભૂલ નથી થતી ને?
મુંબઈ જ છે.
ના ના, મુંબઈ રહે છે. આપણા રેગ્યુલર વ્યુઅર્સ છે, રેગ્યુલર બ્લોગ જોવે ને બધું જોવે કે તો એમ thank you again.
હા, અને એમને હે ને કેટલા દિવસ પહેલા હે ને મારું એડ્રેસ પરાણે લીધું, તમારું એડ્રેસ આપો ને આપો, ઈ કે અમારે તમારા ઘરે આવવું હોય કે કામ લાગે ઈ કે.
<laughs>
તો અમે એડ્રેસ આપ્યું હતું એટલે હે પાછું એમને હે એડ્રેસ આ આઈસ્ક્રીમ મોકલાવી દીધી.
એમ કરી.
તો હજી જો અમે આઈસ્ક્રીમ હે ને ટેસ્ટ નથી કરી, પણ આજ રાતે હે ને આપણે આઈસ્ક્રીમ થોડીક ખાઈશું કા મમ્મી?
હા,
આઈસ્ક્રીમ તો ખવાય ને?
શ્યોરલી ખાઈ જાઓ, ખવાય ખવાય, કાંઈ વાંધો નહીં.
ખવાય ખવાય, બધું ખવાય.
ખવાય
આપને કાંઈ ના નથી પાડી, પણ બધું એટલું જ ખવાય કે પેલા તું આખો ડબ્બો પતાવી દેતી એક વારમાં, તો હવે
બધું નિમિત્તમાં.
હવે થોડુંક
એક વારમાં ડબ્બો નથી પતાવવાનો.
હા, બધું
આટલીક આટલીક.
હા યાર,
ખાવાનું થોડું થોડું, કોઈ વસ્તુ નહીં પણ બધું થોડું થોડું ખાવાનું.
હા, નકર ખુશી નું જયારે આઈસ્ક્રીમ ખાઈને એક આવડો ડબ્બો અમે લઈ આવી આખો, તો આખે આખો પતી જતો.
હું તો બે ડબ્બા ખાઈ જાઉં.
<laughs>
અને પછી હે ને લેતા લઈ લીધું, પછી મેં કીધું આશીષ કોણ હશે, મેં કીધું આશીષ કે મને આઈડિયા, ત્યાં અમે ઇન્સ્ટા ખોલ્યું ને તો કે આઈસ્ક્રીમ પહોંચી ગઈ ને, ઈ કે એન્જોય કર ખુશી ખાન.
ત્યાં જ એમના ઇન્સ્ટામાં મેસેજ આવ્યો.
મેં thank you.
<laughs> પેલા અચરજ થાય ને કે ડાયરેક્ટ આવ્યું હોય આપણા ઘરે પાર્સલ આવી રીતે, પણ આ આપને ખ્યાલ નહોતો ને જેવું ઇન્સ્ટામાં તરત જ મેસેજ આવ્યો એમનો, જેવો ડિલિવર થયો હોય ને એટલે મેસેજ ગયો હોય ને.
આ હું તો એને પેલા ચકિત થઈ ગઈ.
હા, એટલે એમને લખ્યો.
મેં કીધું અત્યારે 11:30 કોણ? ત્યાં તો કે ખુશીબેન આશીષભાઈ.
હા
મેં કીધું હા, અલ્યો ઈ.
હા, તો thank you very much.
<laughs>
બસ તમે લોકો મારી આટલી બધી કેર કરો હો તો મારે હવે બીજું શું જોઈએ? આનાથી વિશેષ તો કેટલું હોય હે?
હા હા, આટલી બધો પ્રેમ અને ઓલું આપે આપને.
સાચી જ વાત છે બેટા. હા હા,
હા, તો જો કાલે હું કહેતી હતી ને કે આશીષ માટે છે ને એક ચેલેન્જ છે, તો હું આજે છે ને ચેલેન્જ આશીષને આપવાની. આશીષને કઈ ખબર નથી, હવે જોઈએ એને આવડે છે કે નથી આવડતું. I hope કે મારું પોપટ ન થઈ જાય આમાં. આશીષ, ચેલેન્જ શું ખબર હે?
હા હા હા
આ ગ્લાસ છે બરોબર, એની અંદર આ બોલ છે. તમારે આ ગ્લાસને અડ્યા વિના હે ને, મતલબ કે હાવ આમ કઈ વસ્તુ નહીં નાખવાની કે વળી તમે ચીપિયા ભરાવો આમને, એ રીતે તમારે એના બોલ કાઢી દેવાનો.
હા હા,
બોલો, મંજૂર?
ઓકે, એટલે આ બોલ કાઢી દેવાનો.
હા,
<laughs>
આ ઊંધો નહીં કરવાનો.
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો, રેડી? આવડે હે?
કાંઈ વાંધો નહીં, કર દઈશ.
આવડે.
કેટલો ગેપ એ જોવી, હું એમ આજુબાજુ નીકળી જાય એમ હે ને એમ. ઓકે, હાલ, એક્સેપ્ટેડ.
એક્સેપ્ટેડ?
હા, રાખ અહીંયા.
ઓકે, હાલો કરો તમે. હાલો, આ રાખ્યું, બરાબર? ચાલો.
2 જ મિનિટ પકડ તો મમ્મી. રેડી રહી છે. થોડોક આમ લઈ લો એટલે પાણી પાણી ઢોરે ને તો તકલીફ પડે. હવે આ નાખી દઉં. થોડુંક પાણી ઘટ્યું લેતો.
આવડી ગયું.
આ તો આવી ગયું ખુશી.
મમ્મી, આપણા બેનું તો ફેલ ગયું હાવ.
એ મેં કીધું નહીં ખબર પડે હો બટા.
મેડમ, એલા બહુ જરાક જૂનું થઈ ગયું મેડમ આ.
એ મને એમ, હા, મને ખબર, મેં કીધું નહીં ખબર પડે, પણ પડી ગઈ ખબર.
એ મમ્મી, આપણું બફાઈ ગયું હાવ.
હાલે બોલ તાર. હવે કેટલા રૂપિયા આપવા લાય?
પેલા કે નક્કી કર્યા તો રૂપિયા
તું બે દિન કહેતી હતી ભલે તારામાં તમારા માટે કંઈક ચેલેન્જ છે, તમારા માટે કંઈક ચેલેન્જ.
એ જ આ ચેલેન્જ હતું, પણ તમને આવડી ગયો, અમાર પોપટ થઈ ગયો.
આવડી ગઈ. હા,
એમ તો હોશિયાર જ છો, એ તને લાગે તું જ એક મને હોશિયાર નથી સમજતી, બાકી તું હોશિયાર જ છો.
પણ તમે હોશિયાર.
એ ખુશીએ કેવું કર્યું ખબર આશીષ? આ નળે પાણી ન ભર્યું, પેલા ચેક કરવાનું, અંદર ગઈ નકર કે આશીષને ખબર પડી જાય, અવાજ આવશે તો અંદર ગઈ, પાણી ભર્યું, બધું ચેક કર્યું પેલા.
કે બોલ.
પણ એ તો ખબર જ પડી જાય ને, કોઈ પણ વસ્તુ એ કે જે વસ્તુ જ્યાં હાથ નથી પહોંચતા એમાં પાણી નાખો, હલકી વસ્તુ હોવાની તો ઉપર આવી જવાની. એ તો એના મગજ આવે.
એને ફોલાઈ ફોલાવી પાણી ભર્યું અંદરથી.
એટલે તે ટ્રાય કર્યું તું બધી.
પેલા મેં ટ્રાય કર્યું,
હા,
હા,
મેં એક વિડીયો જોયો હતો, પછી મેં ટ્રાય કર્યું, મેં જાય તો હે ને, નકર મારો પોપટ થઈ જાય. તો પછી પાણી ભરીને જોઈ લીધું મેં તો, હા જાય, હાલ હવે આપું ચેલેન્જ, મેં કીધું.
પછી ચેક કર્યું.
અરે અરે, આય હાય, આ તો ભોઠા પડી ગયા આયા તો.
મોટો પોપટ પડી થઈ ગયો ખુશીનો મોટો.
એ એક્સેપ્ટેડ બોલ્યા ને મમ્મી, ત્યાં મને ખબર પડી ગઈ અને હેને ખબર હે જ.
હા, મને ખબર ક્યાં પડી ખબર ખુશી કે મોબાઈલ ચાલતો મમ્મી, એટલે મને ખબર પડી ગઈ પાણી લેવા.
પાણી લેવા ગયા. આય હાય.
એટલે મને ખબર પડી ગઈ, મેં કીધું આ થઈ ગયું.
બે હાવ હવે એટલે કેટલો પ્લાનિંગ કર્યો હોય છે કે બે હાવ હવે ચેક કર્યું હોય છે ને કેટલું કર્યું. મને કે તમે રૂમમાં વહી જાવ, કે હમણાં હું હે ને પેલા
અમે હાવ હવે મસ્ત પ્રી પ્લાન કર્યો તો મેં મમ્મી બોલતા નહીં કાંઈ, મેં તો આપણે જોઈ, મેં તો હાય હાય, હવે પોતે બસ દાંત જ કાઢશે આખી દી.
એવું હસવું આવે ને તારું.
મમ્મી, એ મમ્મી, બે દી આપણું પોપટ જ રહેવાનું આમને.
એ મેં કીધું નહીં થાય હો ખુશી, મને તો એવું જ હતું.
મને એમ હતું કે એને ખ્યાલ નહીં હોય એમ.
હા, તો
આશીષે બહુ મોબાઈલ જોયા
આ ઈ વાત સાચી.
તે તારા કરતા વધારે.
એ મારા કરતા વધારે દિવાળી જોઈ છે, ફરક તો પડે જ ને યાર.
આ તો પછી
તો મેં કીધું લાઈને તો.
કોઈ ટ્રાય કરું કે એને એમ કે આશીષ ઓમ ઓલો રહ્યા ને કે એને એમ વારે ઘડી એમ કહેતી હોય હું કે તમને કઈ ખબર નથી પડતી, પણ આશીષને બધી ખબર પડે.
એલા એવું નથી હો કે ખબર નથી પડતી એમ, આ તો ખાલી ચેલેન્જ એક્સેપ્ટ થાય એક નહીં એમ.
આપણે તો એવું હોય ને,
થયો ને
મમ્મી તમને નહોતી ખબર ને?
મને કાંઈ ખબર નહોતી બટા, મને
જોજી
તો ભલે ને મમ્મી
કશું ખબર નહોતી.
તો મમ્મી પછી મમ્મીને આઈડિયા આવ્યો કે આ બોલ ઉપર તો આવી ગયો ઈ કે.
હા, મેં કીધું ખુશી પાણી નાખ્યું ને.
આવી ગયો ને, લઈ લીધો ને તો પછી
હા,
મમ્મી કે પાણી નાખે તો તો આવી જશે ઈ કે. મેં પાણી નહીં નાખે ઈ.
પાણી નહીં નાખે એટલે તમને ખબર પડે ને.
આમને અમારે
અમે ભણી અમારે એને સાયન્સમાં એક્સપેરિમેન્ટ આવતા.
હાલો હવે પાછી મમ્મી નવી ચેલેન્જ લઈ આવશું કા?
હા
આ વખતે એવી લઈ આવી ને આશીષને ખબર ન પડવી જોઈએ.
કઈ વાંધો નહીં, બેટર ટ્રાય હું better luck next time, better try નહીં, better luck next time.
Thank you Ashish, thank you sir, thank you અમારું પોપટ કરવા માટે આખા યુટ્યુબમાં.
You are welcome.
તો જમવા એને હોલમાં આવી હતી ને આમ હોલમાં આવીને તો ઓહો સુકૂન મળી જાય એમ થાય, બહારની હવા આમ મજા આવે આમ દ્રશ્ય જોઈને આમ.
મજા ખુશી જમવા ઊભી થાય ને ત્યારે આવે, પાછી એને પાછી વહી જાય. થોડું ઘણું ખાવું હોય ને ત્યારે આવે, બાકી બહાર
હા, જમવા આવું બપોરે અને સાંજે
બે ટાઈમ જ બહાર આવે રૂમની.
બસ, બાકી બહાર જ નથી આવતી હોલમાં. બોલ તો મને એમ થાય હું કોના ઘરે આવી ગઈ.
એને એને મૂંઝવણ થાય કરે ને એમાંય ખુશી.
અને એક કોમેન્ટ હતી કે ખુશી દીદી તમારે તો હાલો 15 દિવસ જ છે તો સારું હે કે મારે તો નવે 9 મહિના ઈ કે આરામ કરવાનો હે કે હજી મારો ત્રીજો જ મન જાય છે. તો સાચી વાત હે, બહુ કઠણાઈ પડે નવે 9 મહિના આશીષ એટલે, પણ ટેન્શન ન લ્યો, નીકળી જશે. જેમ મારા 15 દી નીકળી જશે ને એમ તમારા 9 મહિના નીકળી જશે.
હા, ને બીજી ઘણી બે ત્રણ કોમેન્ટ આવી હતી કે અમારે આટલા મહિનો ચાલુ છે, અમને વિશેષ કર્યા બધાને બેસ્ટ ઓફ લક, બધાને હેલ્થી હેલ્થી રહ્યો ને મસ્ત મસ્ત ખાઈ પીને જલસા કરો, ખાઈ પીને જલસા કરો બસ.
હા હા, જલસા કરો. અને હજી એક ક્વેશ્ચન હતા, અમે કાલ લાઈવમાં કીધું, પણ જે લોકો લાઈવમાં ન જોડાણા હોય એને ન ખબર હોય કે તમારે શ્રીમત થાય તો અમારે છે ને શ્રીમત નથી થતું કા મમ્મી?
ના, આપણે શ્રીમદ ખોરો કાંઈ નહીં, અમારામાં નથી.
હા હા હમ
ઓકે, એટલે અમારે નથી ભરતા ઈ. એટલે તમને લોકોને કહી દઈએ ને, તમે કહેતા હતા ને કે ખુશી દીદી કઈ કઈ રીતે રાખવાના, શું કરવાના, પણ અમારે એ થતું જ નથી, એટલે અમારે એ તો પછી રખાય નહીં, પણ પછી આપણે બીજું બધું કરશી.
હા, શ્રીમંતની અમારામાં નથી કરતા. ઘણાનો ક્વેશ્ચન આવ્યા હતા કે તમે બેબી શાવર રાખજો, મસ્ત ડેકોરેશન કરજો, પણ અમારે બેબી શાવર શ્રીમંત નથી ભરતો, તો કાંઈ વાંધો નહીં, અમે પછી જે સેલિબ્રેશન એની બધા સેલિબ્રેટ કરશું.
હવે નાનું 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 બાવ આવશે ને પછી કરશું.
હા હા,
અને બાકી છે ને જો આપણે છે ને એવું હોય તો આપણે બેબી શાવર કરે બધા અત્યારે, તો આપણે એમનેમ છે ને આપણે સેલિબ્રેશન એ બધું કરશી, કેક કટિંગ ને બેબીના welcome ને અગાઉ જ, પણ આપણે શ્રીમતની જે વિધિ થાય ને એ નહીં કરી, બાકી આપણે એમનેમ પાર્ટી બનાવશું, મોજા મોજ
અગાઉ જ વિધિ
હા, ઈ વાત સાચી.
એમ કરશી, એમને પાર્ટી અમારે ખોડો નથી ભરાતો, પણ ખોડો નહીં ભરી, પણ એમને બેબી શાવર ને ઓલું
એમનેમ પાર્ટી રાખી,
હા હા, ઈ એમ કરાય.
કરશી.
સમજા એવું કરશી તો સારું રહેશે.
હા યાર રેડી, એકદમ એક નંબર.
તો પછી જો અમારું માઇન્ડ એક્ટિવ થતું જાય એમ.
તારું માઇન્ડ એક્ટિવ જ છે અમે.
ઓ thank you thank you thank you. મને એમ કે તમે નહીં કયો એવું.
ના ના, એક્ટિવ જ છે તારું માઇન્ડ. ને પછી જે બેબી આવી જાય તો બેબીનું welcome એકદમ જબરદસ્ત કરશું, છઠ્ઠી ને પછી બેબી નામકરણ ને પછી બાકીના બધા જે સેલિબ્રેશન એ બધા તો કરવાના. જો બેબી આવશે તો એમને સેલિબ્રેશન કરશું ને બાબુ આવે તો અમારે ઓલરેડી રાંદલ તેડવાના હોય તો રાંદલ તેડશું, એમાં જલસો કરશું. ગઈકાલે લાઈવમાં તો કીધું હતું પણ લાઈવમાં ન જોડાણ, એમને પાછું કહી દઉં
હા,
હા, એટલે અને અમારે પેલો ભાદર હોય ને એટલે અમારે રાંદલ ત્યારે જ તેડવા પડે, એટલે તો આપણે ત્યારે જોર શોરથી કરશું અને લક્ષ્મીજી હશે તો આપણે એમને જોર શોરથી પાર્ટી કરશું.
એમને જોરશોરથી. હા, ઓકે,
ઓકે, એટલે તમને લોકોને અમે કહેતા જાય, હજી તમારા બધાના ઘણા બધા ક્વેશ્ચન છે, પણ અમે થોડા થોડા કરી કરીને બધાય તમને કહેતા જઈશું.
શ્યોરલી. ગઈકાલે ને લાઈવમાં ઘણી કોમેન્ટ હતી ને બાકી એમનામાં વ્લોગમાં ઘણી બધી કોમેન્ટો આવી હતી કે જ્યારે તમને પહેલી વાર ખબર પડી ત્યારે કેવો એક્સપ્રેશન હતા, કેવો ઓલું હતું એમ એક્સપ્રેશન જીજુ નાની, એ બધા શેર કરજો જ્યારે તમારે વ્લોગ બનાવજો ને એના ઉપર આખો.
<laughs> તો તમારા જીજુના એક્સપ્રેશન તો હે ને જબરજસ્ત હતા ને એના કરતા મારા કન્ફ્યુઝન વાળું કામકાજ હતું આ.
કન્ફ્યુઝન હતું જ્યારે પહેલી વાર ખબર પડી ને ત્યારે થોડુંક ફની હતું, થોડુંક ઇમોશનલ હતું ને બધું એવું હતું.
એમાં એવું હતું કે મેં ચેક કર્યું ને જ્યારે, તો ત્યારે હે ને પછી શું હોય કે સ્ટાર્ટિંગના ડેઝમાં હજી લાઇનિંગ ન આવે એમ, બહુ આ એકદમ લાઇટ લાઇનિંગ આવે, તો મને તો દેખાણી નહીં.
એકદમ એટલે એકદમ લાઈટ.
હેલા
એક તો હવાર હવારમાં નીંદરમાં ભરી હોય તો એને દેખા હે કે નહીં લાઈનિંગ આમ કર્યું હોય છે.
મને
પછી મને કે આશીષ આશીષ, એક તો હું હોય નીંદરમાં પ્યોર, મને એક તો હવારમાં તો વાત જ નહીં કરવાની, એટલે મારો હું નાકોડા ઢળતો હતો ત્યાં ઉઠાડ્યો કે અહીંયા આવો તો કે મેં કીધું શું થયું, કીધું
આ થોડા થોડા આવ્યા. મેં કીધું તમને આમ બાજુ લાઈન દેખાય એટલે દેખાતી,
થોડીક વાર તો મેં કીધું ઊભી રે થોડીક વાર, હું એને આમ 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 કરતો હતો, હું હે કે નહીં પેલા કન્ફર્મ કરવા દે, પછી એક્સપ્રેશન આવ્યું હરખી રીતના.
ચકિત થઈ ગયા. પછી આમ એક્સપ્રેશન ખુશી કે કોંગ્રેચ્યુલેશન, મેં thank you.
આ રીતના એક્સપ્રેશન અમારા હતા,
હા, એક થોડાક આમ ફની ને બધું મિક્સ હતું ઇમોશન્સ અમારા.
મિક્સ હતું થોડું. હા હા, ને મમ્મીને કીધું ત્યારે મમ્મી કેવું લાગ્યું તને?
જો હું તો ખુશ જ હોય ને બટા, હે આપણને ગમે એ હરખ જેવું થાય તો આપણે હરખ તો આવવાનો જ હોય ને.
હા,
હે હા,
હરખ તો આવે જ, પણ એમ નહીં કેવું આમ પહેલી વાર ખુશી કે રાંધતા હતા ત્યારે રસોડામાં જ કીધું તું ને ખુશી
ના, સોફે બેઠા હતા.
સોફે બેઠા હતા ને મને કે મમ્મી તમને એક વાત કરું ઈ કે.
સોફે બેઠા હતા.
મેં કે ને બટા, તો કે આવી રીતે હે. મેં કીધું કાંઈ વાંધો નહીં દીકરા, કીધું સારું સમજ્યા? હારું હારું કીધું.
આ મમ્મીના સેમ આ જ એક્સપ્રેશન હતા.
અરે વાહ વાહ.
અને મારું કહું ને તો મારું તો અનએક્સપેક્ટેડ હતું. સિરિયસલી મને ખબર જ નહોતી, બોલો, મેં ધાર્યું જ નહોતું, એટલે મારા માટે થોડુંક નવીન હતું. અને મોટામાં મોટો તમારા બધાનો ઈ સવાલ હતો કે ખુશી દીદી તમે ટ્રીપ આના લીધે કેન્સલ કરી હતી? તો શ્યોરલી આના લીધે જ કેન્સલ કરી હતી.
આના લીધે કેન્સલ કરવી જ પડે ને અમારે.
હા, કારણ કે
હવે એ પ્રોજેક્ટ મારે હતો જ, પણ
એનો પ્રોજેક્ટ હતો, પણ પ્રોજેક્ટ અહીંયા થઈ જાત એવું હતું, પણ હવે આ ખબર પડી ને પછી આમ માંડી વાયરું.
ભાઈ કરી શકે તો હું અમને થોડુંક ઓલું હતું કે એ પ્રોજેક્ટ તો હું ગમે એમ કરીને એને કરી નાખે છે.
આશીષને મેં કીધું કે હું એડિટ કરી નાખીશ, લોગિંગ હું કરી નાખીશ, તમે પ્રોજેક્ટ કરી નાખજો.
હા
મેં કીધું જ્યારે ફ્રી થાય ને ત્યારે તમારું થઈ જશે. એટલે તો ઈ પછી ઈ તો સોલ્યુશન નીકળી ગયું હતું, પણ મેળ આ આવ્યું ને પછી અમારે હે ને ત્યારે કેવું નહોતું ને એટલે પછી
હા, થોડુંક કન્ફ્યુઝન નો કન્ફ્યુઝન, જાવું ન જાવ. અમે તો કેટલાય દી તો હે ને પેલા વિચારમાં હતા, જવાનું કે ન જાવ, જાવું કે ન જાવ, એવું બધું
હા
પણ બટા, આપણે તપાસ કરાવી પછી ખબર પડે ને પછી આપણને ડોક્ટર કહે પછી આગળ વધાય ને.
હતું. હા, એ વાત સાચી
હા.
પછી અમને છે ને ડોક્ટરે ક્લિયર કીધું ને કે કોંગ્રેચ્યુલેશન ખુશી બેની કે, એટલે પછી અમે આમ ઉભરાઈ ગયા.
ડોક્ટર. હા,
તો પછી કે ટ્રાવેલિંગ ન કરતા ઈ કે.
અરે કીધું.
મેં કીધું કાંઈ વાંધો નહીં હાલો. અને હજી તો સ્ટાર્ટિંગના ડેઝ હોય હજી કાંઈ, એટલે પછી મેં કીધું આપણે કરશું એનાઉન્સમેન્ટ થોડા દિવસ પછી કરશું.
હા,
એટલે અમે તમને પ્રોજેક્ટનું કહી દીધું. ઘણી બધી કોમેન્ટ એવી કીધું, હા આ પ્રોજેક્ટ હતો હશે દીધું તમે.
આ પ્રોજેક્ટ હતો. પ્રોજેક્ટ નું કામકાજ તો ચાલુ જ છે હજી, કઈ વાંધો નહીં, એ તો થઈ ગઈ.
પ્રોજેક્ટ ચાલુ હોય, ઓલમોસ્ટ પ્રોજેક્ટ પતવા આવ્યો હે, તો બહુ જ સરસ.
હા
બધી એક બધી ગુડ ન્યૂઝ ભેગી થઈ. એક સારો પ્રોજેક્ટ મળી ગયો, એક આ ગુડ ન્યૂઝ આવી ગઈ, એક 400K ની હમણાં જ આવવાની, થોડાક જ બાકી રહ્યા, 8000 કેટલા રહ્યા બસ.
હા, 8,000 જેવા બાકી રહે છે.
તો હવે બસ આ અઠવાડિયામાં જ થઈ જશે, તો બહુ મજા. આ વખતે તો આ મહિનો લકી હે મારો.
લકી મંથ આ મહિનો.
હા, અમને તો ખ્યાલ નતો, અમે હેને બધું બેગ પેકિંગ કરી રાખ્યું હતું, તમારી નજરે જ હતું. હું તો બધા જમસૂટ બમસૂટ આ તે બધું નાખી દીધું અંદર.
હા, અમે તો અમને ઓલું હતું નહીં કે અમે હે ને ફરવાનું એકદમ જોશથી બધે ફરશું ને મજા કરશું ને એવું હતું.
તમે કીધું તું ખુશી દીદી ગરમી ભલે ગરમી હોય, ગરમીમાં ફરવું હે પણ ફરવું હે, બધું હતું બોલો.
અમને એક્સપેક્ટેશન નથી, અમને એક્સપેક્ટેશન નહોતી.
હા, પણ બીજા આપણે ક્યારે નીકળવાનું હતું? આપણે બેગ પેકિંગ કર્યું ને એના બીજા દિવસે જ આપણે નીકળી જવાનું હતું.
હા, બીજા દિવસે અમે નીકળી જ જવાના હતા.
બધું પેક કરી નાખ્યું હતું, ગાડી બાડી બધું રેડી હતું, સર્વિસ કરાવીને કમ્પ્લીટ રાખી દીધી હતી, નવરાવી ધોવરાવી ગાડીને. અને અચાનક જ ખબર પડી ને એટલે મારા માટે આમ થોડુંક એકદમ નવીન હતું. આ
નવીન હતું, આમ વિચાર કર્યું થોડીક થોડીક આમ એમ થઈ ગયું કે ફરવા જવું હે, પછી એમ લાગ્યું કે નથી જવું, હું કરું ને એમ થોડું ગોટાળા ખુશીને બે દી તો ઈ જ મગજમાં હાલતું હતું.
ગોટાળા થઈ ગયા હતા આવું. પછી હું એમાંથી ઝોનમાંથી હરવે હરવે બહાર આવી ગઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં,
તું હવે ઈ ઝોન માંથી બહાર નીકળ ને તું હવે બીજા ઝોનમાં એન્ટર થા કીધું.
બહુ અઘરું હતું થોડુંક મારા માટે આ.
કાંઈ વાંધો નહીં.
તો જો આવા બધા અમારા એક્સપ્રેશન હતા. તમે બધા કીધું તો ઘણી બધી કોમેન્ટ હતી ને, તો આજે અમને શેર કરી દીધા અમારે.
બસ તમે અમારો વ્લોગ લાઈક ન કર્યો હોય ને તો લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ ન કર્યો હોય ચેનલ તો સબસ્ક્રાઇબ કરી દો, પણ પહેલા લાઈક કરી દેજો ફટાફટ.
હા,
અને હવે ધીમે ધીમે અલગ અલગ બધું વ્લોગમાં હે ને બધું કહેતા રહીશું.
શેર કરતા રહીશું. તો ચાલો હવે ખુશી આરામ કરી લઈએ અને આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ.
મળીશું કાલે મસ્ત મજાના નવા વ્લોગ સાથે.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye ને good night.
Bye bye, good night.